તીખી મીઠી લાઈફ અને પૂરી પાણી જેવી સિરીઝ અને ભગવાન બચાવે ફિલ્મના મેકર્સ વાલ્મીકી પિક્ચર્સ જલિયાન હાઉસ સાથેના સહયોગથી સાયકલિંગ રેસ પર આધારિત અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું શુભ મુહૂર્ત તાજેતરમાં જ કરાયું હતું. આ ફિલ્મમાં દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રૌનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ધર્મેન્દ્ર ગોહિલ, મુનીઝા, ભાવિની જાની, મોરલી પટેલ, પ્રેમલ યાજ્ઞિક જેવા અવ્વલ કક્ષાના કલાકારોનો કાફલો જોવા મળશે. અમદાવાદમાં યોજાયેલ શુભ મુહૂર્ત પ્રસંગે દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રૌનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિતના ફિલ્મના અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મની આ એડવેન્ચર જર્નીની શરૂઆત કરી હતી. આ ફિલ્મના મુહૂર્ત પ્રસંગે પૂજામાં સૌ કોઈ કલાકારોએ ભાગ લીધો અને સાયકલ સ્ટન્ટ્સ પણ દર્શાવ્યા હતા, જે આ ફિલ્મની મુખ્ય થીમ છે. આ સાયકલ સ્ટન્ટ્સ જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રકારનું ભવ્ય મુહૂર્ત કોઈ ગુજરાતી ફિલ્મમાં કદાચ પ્રથમવાર જ થયું હશે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો આ ફિલ્મમાં એક એવા ગ્રુપની વાત છે જે અમીરોથી પૈસા ચોરી કરીને ગરીબોને આપે છે, પણ એમની ચોરી કરવાની રીત અલગ છે, જેમાં સાયકલ્સ ઘણો મોટો ભાગ ભજવે છે. હવે આગળ શું થાય છે તે તો ફિલ્મની રિલીઝ ડેટ જેમ જેમ નજીક આવશે ત્યારે જ ખબર પડશે અને ફિલ્મ રિલીઝ થયા બાદ આ એડવેન્ચર જર્નીનો સાચો ચિતાર્થ રજૂ થશે. સાયકલિંગ, એક્શન અને ઇમોશનથી ભરેલી મલ્ટી સ્ટારર ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કંઈક નવું લાવશે એવું લાગી રહ્યું છે. શુભ મુહૂર્ત પ્રસંગે ફિલ્મના તમામ કલાકારોની ઉત્સાહભરી હાજરીએ સમગ્ર ટીમના વિશ્વાસ અને ઉર્જાનો પરિચય આપ્યો હતો અને સાયકલિંગ સ્ટન્ટ પણ જોવા મળ્યા. હવે દર્શકોને રાહ છે તો માત્ર ફિલ્મના રિલીઝ ડેટની, કારણ કે ગેટ સેટ ગો માત્ર એક ફિલ્મ નથી, એ છે એક ઉર્જાસભર સફર જે દિલ સુધી પહોંચશે. ફિલ્મ ગેટ સેટ ગો માત્ર રેસ કે સાયકલિંગની વાત નથી, પણ એ છે આત્મવિશ્વાસ, સાહસ અને ન્યાય માટે લડતની કહાણી.
પહેલાં I think so મેં કરી હતી. એક ફ્રેન્ડ હતો, એને મને અ, ત્યારે ગુજરાતી ફિલ્મ ઓફર કરી હતી. એના પછી બહુ લાંબો ગેપ થઈ ગયો અને અ, પછી ભૌમિક અને જીનલ મળ્યા અને જે સ્ટોરી એ લોકોએ કીધી ને જે કોન્સેપ્ટ એ લોકોએ કીધો એ મને બહુ જ ગમ્યો અને that is the reason મેં આ એકચ્યુઅલી ફિલ્મ માટે હા પાડી. એમાં અમુક નોસ્ટાલ્જિક વેલ્યુઝ પણ છે મારા માટે અને એના સિવાય I think the whole script and the story બહુ જ મને ગમી ને કંઈક નવું છે ફોર ગુજરાતી ફિલ્મો માટે. તો I definitely felt કે મારે આમાં એક અ, હિસ્સો ડેફિનેટલી રહેવો જોઈએ મારે. So I am here now.
ખાસ કરીને જે ઇમેજ જે પડી છે ભાઈ, એના જે ગુજરાતી પિક્ચરની અંદર, તો એના વિશે શું કહેશો, જે રીતના ગુજરાતી પિક્ચરો આગળ જઈ રહી છે?
હા, એક્ઝેક્ટલી. તો મેં એકચ્યુઅલી મેં જે વીસ વર્ષો પહેલાં જ્યારે મેં ફિલ્મ કરી હતી એ વખતે મેં એના પછી કોઈ ફિલ્મો હાથમાં લીધી નહીં, because એ વખતે મને લાગતું હતું કે આપણે કેમ બાકી બધી ભાષાઓની ફિલ્મો આટલી બધી આગળ વધી રહી છે અને અલગ અલગ કોન્સેપ્ટ્સ ને નવા નવા બધા you know stories આપણે કહેતા હોઈએ બધા દુનિયાભરમાં. પછી મુંબઈમાં જોઈએ તો મરાઠી ફિલ્મો અને પછી મલયાલમ ફિલ્મો, આ બધી રિજનલ ફિલ્મો હોવા છતાંય આ લોકો આટલી સારી સારી ફિલ્મો બનાવતા હતા અને એ વખતે વીસ વર્ષ પહેલાં આપણી સ્ટેન્ડર્ડ બહુ વધારે હતી નહીં, એટલે આઈ ફેલ્ટ કે મારે એમાં નથી પડવું. પણ હવે જે સ્ટેન્ડર્ડ થઈ ગયું છે ગુજરાતી સિનેમાનું અને જે ફિલ્મો બની રહી છે, જે સ્ટોરીઝ આપણે you know આપણે બહુ રિચ કલ્ચર છે આપણું અને આપણે આજ સુધી કોઈને લોકોને એ બતાવતા જ નહોતા. તો હવે જે અલગ અલગ સ્ટોરીઝ અને અલગ અલગ વાર્તાઓ આપણે જે કહીએ છીએ એમાં I think બહુ જ બહુ જ સારી વાતો, બહુ સારી વસ્તુઓ ચાલી રહી છે.